જો તમે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે ઘરમાં એક ખાસ જગ્યા પર લીંબુ કાપો, તો મારું વચન છે કે એટલા પૈસા આવશે કે તમારી સામે બેંક પણ નમતું માથું કરશો. મિત્રો, કદાચ તમે પણ ઘણીવાર વિચારી ચૂક્યા હશો કે કાશ કોઈ એવો ઉપાય મળે છે કે એક જ રાતમાં ધનવર્ષા શરૂ થઈ જાય. તો આજે હું તમારા માટે લાવ્યો છું એક એવો ગૂઢ ઉપાય જેને કરવાથી અનેક ભક્તોની કિસ્મત ફાટી ગઈ છે. હા, માત્ર ઘરમાં એક ખાસ જગ્યા પર લીંબુ કાપવો છે અને મારું વચન છે, તે જ રાત્રે કાયનાત તમારા ઘરમાં ધન વરસાદ માટે દરવાજા ખોલી દેશે. રંકમાંથી રાજાશાહી સુધીનો સફર માત્ર એક રાતમાં. ઘરની ખાલી તિજોરીમાંથી નોટોની સુગંધ આવશે અને લોકો તમને પૂછશે, તમે આ બધું કઈ રીતે કર્યું? મિત્રો, આજે આપણે વાત કરીએ એવા એક ઉપાયની જે સુનાવણું લાગી શકે, પણ જેને કરવાથી અનેક લોકોએ જીવનભરનું ધન પ્રાપ્ત કર્યું છે. માત્ર લીંબુનો સહારો લેવો છે, પણ ખાસ રીતે, ખાસ જગ્યા પર અને ખાસ સમયે. પણ ખાસ ધ્યાન રાખજો, લીંબુ ક્યાં કાપવો છે, ક્યારે કાપવો છે, કેટલા ભાગમાં અને પછી શું બોલવું છે. આ બધું અધૂરું કર્યું તો અસર શૂન્ય થશે. મિત્રો, આ વિડિયો જોવાનો તમારા નસીબ માટે કાયમી ફેરફાર લાવી શકે છે. જો તમે આને હળવાશથી લેશો અથવા અધવચ્ચે છોડશો, તો તમારું જીવનભર પતાવવાનું રહી જશે. કારણ કે આજે જે ગુપ્ત રહસ્ય ખુલવા જઈ રહ્યું છે તે કરોડોમાંથી માત્ર થોડાક લોકોને જ ખબર હોય છે. લીંબુ માત્ર આરોગ્ય માટે જ નહીં પણ વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ જ શક્તિશાળી અને પાવન માનવામાં આવે છે. લીંબુના ઉપયોગથી ઘરમાંથી નીચેના દરેક દોષો દૂર થઈ શકે છે. દ્રષ્ટિદોષ અને નકારાત્મક ઊર્જા દૂર થાય છે. લીંબુ એક પ્રાકૃતિક શક્તિ છે જેનાથી ઘરમાં અશુભ તત્વો દૂર થાય છે. ખાસ કરીને કાળી નજર અને તાંત્રિક ઉર્જાઓ દૂર કરવા માટે લીંબુ ખૂબ અસરકારક છે. શનિ દોષ, રાહુકેતુની અસરો નિવારે છે. વાસ્તુ અનુસાર લીંબુ શનિ ગ્રહને શાંત કરનાર માનવામાં આવે છે. જો કોઈ પર શનિ દોષ છે, તો લીંબુના ઉપાય તેને શમાવી શકે છે. ઘરના મુખ્ય દ્વાર પાસે લીંબુ મૂકવાથી પૈસા રોકાતા નથી. ઘરના પ્રવેશદ્વાર પર લીંબુ મૂકવાથી ઘરમાં પ્રવેશ કરતી નકારાત્મક ઊર્જા અટકાવી શકાય છે અને સમૃદ્ધિ પ્રવાહિત રહે છે.
વ્યવસાયિક સ્થાન પર લીંબુ મૂકવાથી વેચાણ અને આવક વધે છે. અનુકૂળ દિશામાં લીંબુ મૂકી દો તો ધંધામાં વૃદ્ધિ થાય છે અને ગ્રાહકોના મનમાં આકર્ષણ રહે છે. જો તમે પણ આ વૈશાખ માસના કોઈ પણ એક દિવસે એ ખાસ જગ્યા પર લીંબુ કાપશો, જે જગ્યાનું ખુલાસું આ વિડીયોમાં થશે, તો માં લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં ચમત્કારિક રીતે ધનની વૃદ્ધિ શરૂ થઈ જશે. આ કોઈ સામાન્ય ટોટકો નથી, પણ બાગેશ્વર ધામના આશીર્વાદથી પ્રાપ્ત થયેલો એક સિદ્ધ અને અચૂક ઉપાય છે, જે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે આશ્ચર્યજનક પરિણામ આપે છે. વિડીયોને અંત સુધી જોવો અત્યંત જરૂરી છે, કારણ કે જો લીંબુ કાપવાની જગ્યા થોડી પણ ખોટી પડી તો લાભને બદલે નુકસાન પણ થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. ચાલો હવે વાત કરીએ એ ગુપ્ત વિધિની, જે સાધુઓ અને સંતો પેઢીઓથી માત્ર પોતાના વિશિષ્ટ શિષ્યોને જ કહેતા આવ્યા છે. વૈશાખ માસના કોઈ પણ એક દિવસેનો દિવસ શનિદેવ માટે વિશેષ માનવામાં આવે છે, પરંતુ તંત્ર અને મંત્રની શક્તિઓ માટે પણ આ દિવસ અત્યંત શક્તિશાળી છે. જો આ દિવસે તમે ઘરમાં યોગ્ય જગ્યાએ તાજું લીંબુ કાપો તો ઘરના તમામ નકારાત્મક તત્વો, ગરીબી, વાસ્તુ દોષ અને દરિદ્રતા દૂર થઈ જાય છે. આ ઉપાયનો યોગ્ય સમય છે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે રાત્રે 9 વાગ્યા પછી. અને સૌથી મહત્વપૂર્ણ વાત, લીંબુ તાજું, હરિયાળું અને નિખાલસ હોવું જોઈએ. પીળા અથવા સૂકા લીંબુનો ઉપયોગ ન કરવો. જો લીંબુ પર દાગ હોય તો તે ઉપાયમાં કાર્ય નહીં કરે, કારણ કે માત્ર શુદ્ધ ઉર્જાવાળું લીંબુ જ અસરકારક બને છે. શું કરવું છે? વૈશાખ માસના કોઈ પણ એક દિવસે રાત્રે 9 વાગ્યા પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે, જ્યાંથી રોજ અવરજવર થાય છે, ત્યાં એક લાલ કપડું પાથરો. તેના પર તાજું લીંબુ મૂકો અને તેને 4 ભાગમાં કાપો. લીંબુ કાપતી વખતે આ મંત્રનો જાપ કરો: અયુમ શ્રી હંગ ક્લીન શ્રી લક્ષ્મીનારાયણાય નમઃ. જેમ જ લીંબુ 4 ટુકડાઓમાં વિભાજિત થશે, એ જ ક્ષણથી ઘરની હવામાં બદલાવ આવવા લાગશે.
તમે જાતે અનુભવશો કે ઘરમાં શાંતિ અને પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા માટેનો એક ગુપ્ત ઉપાય, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી સમૃદ્ધિ મેળવો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, જ્યારે તમે આ ઉપાય કરશો ત્યારે તમે અનુભવશો કે ઘરના વાતાવરણમાં એક પ્રકારનો ભાર પણ દૂર થવા લાગ્યો છે અને તેના સ્થાને શાંતિ અને સકારાત્મક ઉર્જા પ્રવાહિત થવા લાગી છે. આ ઉપાય માટે એક લીંબુ લો અને તેને ચાર સમાન ભાગોમાં કાપો. હવે આ ચાર ટુકડાઓને તમારા ઘરના ચાર મુખ્ય કોણે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ દિશામાં શાંતિથી મૂકી દો. આ પ્રક્રિયા દરમિયાન કોઈ તમારી આજુબાજુ ન હોય અને તમે પણ કંઈ બોલ્યા વિના ચૂપચાપ કરશો. બાદમાં સીધા તમારા રૂમમાં પાછા આવી જાવ અને દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પ્રાર્થના કરો, હે માતા લક્ષ્મી, હે નારાયણ, મારા ઘરમાંથી દરિદ્રતાને દૂર કરો અને સુખ સમૃદ્ધિનો વાસ કરાવો. હવે તમને પ્રશ્ન થઈ શકે છે કે આ ઉપાય માત્ર એક વખત કરવો કે દરેક દિવસે કરવો? જવાબ છે, જો તમારે પ્રથમ જ પ્રયત્નમાં તેનો અસરકારક પરિણામ જોવા મળે તો તમારું મન આપમેળે દરેક વૈશાખ માસના દરેક દિવસે ઉપાય કરવા પ્રેરાઈ જશે. ઘણા ભક્તોએ જણાવ્યું છે કે જેમ જેમ તેમણે ઉપાય કરવો શરૂ કર્યો, તેમ તેમ રોકાયેલા પૈસા પાછા મળવા લાગ્યા, ઉધાર પરત આવવા લાગ્યા, નવી આવકના સ્ત્રોત બનવા લાગ્યા અને રોજગારમાં પણ સુધારો થયો. જ્યારે આ ઉપાય એક પ્રસિદ્ધ ધર્મસ્થાન દ્વારા જાહેર કર્યો ગયો ત્યારે જણાવાયું હતું કે જો શ્રદ્ધા અને નિયમથી કરવામાં આવે તો આ સીધો ઉપાય જીવન બદલવા માટે પૂરતો છે. પણ જો કોઈ તેને મજાક માનીને કરે તો તે કદી ફળ આપતું નથી. મુખ્ય સૂચના: જ્યારે તમે લીંબુના ટુકડાઓ ઘરના ચાર દિશામાં મૂકો છો ત્યારે ઘરના બીજા સભ્યો ઊંઘતા હોય અથવા બીજા રૂમમાં હોય એ સુનિશ્ચિત કરો. કોઈ તે ટુકડાઓને સ્પર્શ કરે અથવા જોવે નહીં. આ ઉપાયમાં ગુપ્તતા જ સૌથી મહત્વપૂર્ણ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. પછી બીજા દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલા આ ટુકડાઓને ઉઠાવી લો અને તેને કે તો વહેતા પાણીમાં વિસર્જન કરો અથવા પીપળાના વૃક્ષ નીચે મૂકી દો.
પછી ઘરમાં પાછા આવીને ગંગાજળ છાંટો અને ઘરમાં ફરતા ફરતા એક વખતનો જાપ કરો. આક્રમણ પછી તમે અનુભવશો કે અટકેલા કાર્યો શરૂ થયા છે, ઘરમાં શાંતિનો માહોલ છે અને ધનલક્ષ્મીનો પ્રવાહ ધીરે ધીરે વધતો જાય છે. અને એક ગુપ્ત તત્વ, જો તમે આ ઉપાય કરતી વખતે હનુમાન ચાલીસા પણ પાઠ કરો તો શનિ દોષ, રાહુકેતુના કષ્ટો અને ધનસંકટ જેવી સમસ્યાઓ પણ નાબૂદ થવા લાગે છે. વૈશાખ માસના કોઈ પણ એક દિવસે હનુમાનજીના ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે અને હનુમાનજી પ્રસન્ન થાય ત્યારે શનિદેવ પણ અનુકૂળ થાય છે અને જ્યારે હનુમાનજી અને લક્ષ્મીજી બંનેની કૃપા મળે ત્યારે કોઈ શક્તિ તમને ધનવાન થવાથી રોકી શકતી નથી. તો આ વૈશાખ માસના કોઈ પણ એક દિવસે અજમાયેલો ઉપાય જરૂરથી કરો, શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરો અને જોવું કે કેવી રીતે તમારા ઘરમાં સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય છે. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારું ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જ વધુ આધ્યાત્મિક અને ઉપયોગી વિડિયો તમને મળતા રહે. તો મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. શું તમે પણ રોજબરોજ ધંધામાં નુકસાન અનુભવી રહ્યા છો? ઘરમાં વિવાદ, કળહ અને દરિદ્રતાએ ઘેરાવ્યું છે? તો આ વિડિયો અંત સુધી જોજો. આજે આપણે જાણીએશું એક એવું રહસ્યમય ઉપાય જે માત્ર ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે નહીં, પણ તમારા જીવનમાં ધન, શાંતિ અને સમૃદ્ધિનું આગમન પણ લાવે છે. આ ઉપાય સેટરડે એટલે વૈશાખ માસના કોઈ પણ એક દિવસે કરવાનું છે. સવારે સ્નાન કરીને ચોખી વસ્ત્ર ધારણ કરો. હવે તમારે લેવું છે 1 કપ ઘઉંનો લોટ, 1 ચમચી ગોળ અને થોડીક કાળી તલ. આ ત્રણેય વસ્તુને ભેળવીને એક નાની રોટી બનાવો. પછી તેમાં થોડું ઘી લગાવો અને તેને એક સુરા અથવા નદીના પાંજરા પાસે કાળા કૂતરાને ખવડાવો. શાસ્ત્રો પ્રમાણે શનિદેવનો વાહન કાળો કૂતરો છે. જ્યારે તમે કાળાને આ ભોજન અર્પણ કરો છો ત્યારે શનિદેવ પ્રસન્ન થાય છે અને તમારી ઉપરથી શનિદોષ, કર્જ અને સમસ્યાઓનું બોજ હળવું થાય છે. જે લોકો શનિદોષ, રાહુ કેતુની અશુભ દૃષ્ટિ અથવા જીવનમાં વારંવાર આવતી હારથી પરેશાન છે, તેઓ માટે આ ઉપાય ચમત્કારિક સાબિત થાય છે. અને યાદ રાખો, જેમ જેમ તમારા જીવનમાં શનિદેવની કૃપા વધે, તેમજ ઘરમાં લક્ષ્મીજીનું નિવાસ સ્થિર થાય છે.
આ ઉપાય સવારના પહેલા પ્રહર, પ્રેફરેબલી સૂર્યોદય પહેલા કરો. મૌન રાખીને શ્રદ્ધા સાથે કરો અને પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો, કેમ કે હનુમાનજી શનિદોષને દૂર કરતા શ્રેષ્ઠ દેવ છે. જો તમારું મન પણ કહે છે કે હવે બદલાવ લાવવો છે, તો આ વૈશાખ માસના કોઈ પણ એક દિવસેથી આ ઉપાય શરૂ કરો. એકવાર શ્રદ્ધાથી કરો અને પછી જોવો કે ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતોષ કેવી રીતે પાછું ફરે છે.